આજે આપના માટે લઈને આવ્યા છીએ રાજકોટના સાધુ વાસવાણી રોડથી નજીક ગોપાલ ચોક છે, ત્યાંથી તદ્દન નજીક આ ટેનામેન્ટ આવેલું છે. અંદાજે પિસ્તાલીસ વાર જગ્યા છે અને નાની જગ્યામાં મોટો કાર્પેટ અમે લઈને આવ્યા છીએ. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે, કારણ કે તમે જે પ્રોપર્ટી શોધી રહ્યા છો નેક્સ્ટ વિડીયોમાં તે પણ હોઈ શકે. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate કન્સલ્ટન્સીમાં આપનું સ્વાગત છે. જે મકાન જે કહેવાય, જે લોકેશન ઉપર આપણે છીએ, તો સિક્યુરિટી પર્પઝથી બેસ્ટ લોકેશન છે. તો બંધ શેરીમાં મકાન આવેલું છે. હવે આપણે છીએ જે પાર્કિંગ સ્પેસમાં, તો આ તમને એડિશનલ સ્પેસ મળે છે. એના પછી એ વાત કરીએ આપણે જે ટેનામેન્ટ, જે ગ્રાઉન્ડ ફ્લોરની, તો અત્યારે આપણે ગ્રાઉન્ડ ફ્લોરની પ્રિમાઇસીસમાં છે. તમને જે કહેવાય કે નાના એરિયામાં સારું સેટ કરેલું છે, તો આ પ્રમાણેનું તમને પાર્ક નાનું એવું જે જગ્યા મળે છે. પ્લસ આમાં અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક બી આવી જાય છે. અહીંયા મળશે તમને sink plus attach toilet bathroom તમને જે પાર્કિંગ એરિયામાં જ મળી જાય છે. હવે આવી ગયા છીએ હવે આપણે જે બેડરૂમ કહી શકો અથવા લિવિંગ રૂમ કહી શકો, તો કન્સ્ટ્રક્શન છે એ almost four to five years, ચારથી પાંચ વર્ષ થયેલા છે, એટલે એને તમે નવું કહી શકો. તો બે બાજુ જે વોલ છે એમાં ટાઇલ્સ લગાડેલી છે, એટલે ફ્યુચરમાં કલર જે છે એનું તમારે ઝંઝટ રહેતી નથી. એક સાઈડ છે તો તમને ડિઝાઇનર વોલ ટાઇલ્સ મળી જાય છે. આમાં જ તમને આ બાજુ મળી જશે એર સર્ક્યુલેશન માટે વિન્ડો અને ઉપરની સાઈડ સ્ટોરેજ મળી જાય છે. સાથે આમાં પીઓપી અને વિથ લાઇટ્સ આ ટેનામેન્ટમાં ઇન્ક્લુડ છે. તો આ બતાવ્યો તમને જે આપણે લિવિંગ એરિયા કહી શકીએ. એના પછી મળી જાય છે તમને કિચન. આપણે આવી ગયા છે કિચનમાં. આ છે તમારું કિચન, એલ શેપમાં કિચન આવી જશે. એમાં જોઈ શકો છો તમને સાથે ફર્નિચર કિચનમાં કમ્પ્લીટ કરેલું છે. આ બાજુ તમને વિન્ડો મળી જાય છે, એની સામે ઉપર સ્ટોરેજ છે, બે બાજુ સ્ટોરેજ આવી જશે. અને વોશ એરિયા, જે બેક સાઈડ વોશ એરિયા છે, એની બી ઘણી મોટી સાઇઝ છે. આપણે આવી ગયા છીએ ફર્સ્ટ ફ્લોર ઉપર. તો ફર્સ્ટ ફ્લોર ઉપર તમને એક મોટી સાઇઝમાં હોલ મળે છે. હોલની સાઇઝ જો શકો છો તમે, ખૂબ વિશાળ સાઇઝ આવેલી છે. સાઈડમાં તમને એમાં ફર્નિચરમાં કબોર્ડ આમાં સાથે ઇન્ક્લુડ છે. બીજું એર સર્ક્યુલેશન માટે વિન્ડો આવી જશે અને જે હોલ છે એમાં બી lights with P O P, designer lights with P O P સાથે આમાં તમને અટેચ ટોયલેટ બાથરૂમ મોટી સાઇઝનું મળે છે. આ તમને ફર્સ્ટ ફ્લોર દેખાડ્યો. હવે સેકન્ડ ફ્લોર ઉપર આપણે જઈ રહ્યા છીએ, ત્યાં બી તમને એક બેડ છે. આપણે સેકન્ડ ફ્લોર ઉપર, સેકન્ડ ફ્લોરમાં તમે જોઈ શકો છો, સૌથી પહેલાં આમાં કિચન આપેલું છે. જે ફર્સ્ટ ફ્લોર ઉપર જોયું આપણે તો હોલ હતો, સેકન્ડ ફ્લોર ઉપર પહેલાં કિચન મળી જાય છે. એમાં ફર્નિચર કરેલું છે કમ્પ્લીટલી અત્યારે, પણ જનરલી અત્યારે ભાડે છે એટલે થોડો સામાન નીચે અસ્તવ્યસ્ત થોડુંક લાગશે. ઉપરની સાઈડ જોશો તમે તો સ્ટોરેજ આવી જાય છે અને આમાં બી તમને અહીંયા વિન્ડો મળી જાય છે, તો હવા ઉજાસ બહુ સારા રહી છે. આ તમને દેખાડ્યો ફર્સ્ટ કિચન. એના પછી જોઈ લઈએ આપણે બેડરૂમ.
આ બેડરૂમની સાઇઝ છે. આમ જોવો તો દસ બાય દસ, દસ બાય અગિયારની ઇનફ સાઇઝ છે. તો આમાં બી તમને સાથે એર સર્ક્યુલેશન માટે અહીંયા વિન્ડો મળી જશે. પ્લસ આમાં બી ઉપરની સાઈડ સ્ટોરેજ આપેલા છે અને પીઓપી વિથ લાઇટ્સ તો આમાં ઇન્ક્લુડ છે. આમાં બી અટેચ મોટી સાઇઝમાં ટોયલેટ બાથરૂમ. હવે તમને જે ટેનામેન્ટ છે એના ટેરેસ ઉપર આપણે આવી ગયા છીએ. ટેરેસની સાઇઝ જોઈ શકો છો, ખૂબ મોટી છે કે કદાચ આપણું ઘરનું ફંક્શન છે, ટેરેસ ઉપર એન્જોય કરવું છે, નાની સાઇઝમાં સારામાં સારો પ્લાનિંગ કરેલો છે આ ટુ બીએચકેનો. પ્લસ અત્યારે ગઝેબો જે આપણે કે હિંચકા અને એની ફેશન છે, તો ઉપર તમે એ બી કરી શકો છો. એટલે ખાસ તમને એના માટે ટેરેસ દેખાડીએ છીએ. પ્લસ એના સિવાયનું એક એડિશનલ જે નાની સાઇઝનું ટેરેસ છે, ત્યાં વોટર ટેન્કનું પ્રોવિઝન કરેલું છે. તો આ હતું આપણું નાની સાઇઝમાં ટેનામેન્ટ, જે નાના એરિયામાં મોટો કાર્પેટ મળે છે. અમારા હિસાબે કદાચ બે ફેમિલી હશે તો આમાં આરામથી તમે બે ફેમિલી રહી શકો છો અને નાના બજેટમાં ટેનામેન્ટ આવેલું છે. અને ટેનામેન્ટની વિગત જણાવી દઉં તો અંદાજે ચારથી પાંચ વર્ષ જૂનું છે, એટલે કન્સ્ટ્રક્શન ઓલમોસ્ટ તમે નવું કહી શકો. લાઇટ્સ, પીઓપી એ તમને આમાં સાથે જ મળે છે. બીજું કે તમને ટેરેસ બતાવી, મોટી સાઇઝની ટેરેસ છે. તો દર્શક મિત્રો, જો વિડીયો સારો લાગી ગયો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે. અને ટેનામેન્ટની વધારે વિગત જાણવી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો અને કમેન્ટ કરો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. હું જિગ્નેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.